ચલો વિદ્યાર્થી મિત્રો, આવી જાઓ આજના ડેમોમાં, અગ્નિ બેચ ડેમો ફોર. સાવ બેઝિકથી શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચાર ડેમો આપણે જોયા, આપણે બેઝિક ક્લિયર કર્યું, આપણે સાદો વર્તમાન કાળ જોયા, આપણે ચાલુ વર્તમાન કાળ જોયા, ઓબ્જેક્ટ જોયું, તમે બધી વસ્તુ શીખી ગયા ગાઈસ. ક્લિયર કે નહીં? મને પૂરેપૂરી આશા છે કે ભાઈ હવે તમે મહેનત કરતા હશો વ્યવસ્થિત રીતે, કે ભાઈ તમને ખબર છે કે આવનારી પંચાયતની ઘણી ભરતીઓ આવી રહી છે, સીસીની આવી રહી છે, તો ગાઈસ એનાથી વિશેષ આપણા માટે શું જોઈએ? કાંઈક ને કંઈક નવા નવા ન્યૂઝ મળે છે કે આ ભરતી આવે છે અને બીજી ભરતી આવે છે ગાઈસ, તો આપણા માટે એટલું ઘણું છે. પહેલાં એકવાર ક્લિયર કરજો કે ઓડિયો અને વિડીયો કન્ફર્મ કરો, એટલે આજના લેક્ચરની શરૂઆત કરીએ. ક્લિયર? આજનો ટોપિક કયો છે? તો સૌથી પહેલાં જોઈએ કે આજનો જે ડેમો છે એ અગ્નિ બેચનો ડેમો છે. અગ્નિ બેચ એવી કઈ બેચ છે? તો અગ્નિ બેચ એવી બેચ કે છે જેમાં અંગ્રેજી ગ્રામર ટોટલ ટોપિક કરવામાં આવશે, એમની સાથે તમને વોકેબ પણ કરવામાં આવશે, જેની પ્રાઇસ કેટલી છે? માત્ર ચારસો ને નવ્વાણું. કેવા વિદ્યાર્થી મિત્રોની આમાં ફાયદો થશે કે એવા વિદ્યાર્થી મિત્રો કે જેમને બેઝિકથી શીખવું છે. ક્લિયર કે નહીં? અલગ અલગ કોર્સ લીધા છે પણ ક્યાંય સેટિસ્ફાઈડ થયા નથી, તો વિદ્યાર્થી મિત્રો આ અગ્નિ બેચ તમારા માટે છે. જેમને સાવ પાયાથી શીખવું છે, અંગ્રેજીમાં એબીસીડી સિવાય કાંઈ નથી આવડતું, તમને એબીસીડી આવડે છે, મારા માટે ઘણું છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર કે નહીં? અગ્નિ બેચ કોના માટે છે? તો કે જે વિદ્યાર્થીઓ સાવ પાયાથી શીખવું છે, જેમને સરકારી નોકરી એટલે કે જેમાં ગ્રામર પૂછાય છે એમના માટે. આ વિશેષતા શું છે બેચની? તો કે ગ્રામરના તમામ ટોપિક આવશે, એક્ટિવ આવશે, પેસિવ આવશે, ટુ બીના રૂપો આવશે, ટુ હેવના રૂપો આવશે, conjunction, preposition, article, modal auxiliary, perfect modals, pronoun, W H પરિવાર, રિલેટિવ પ્રોનાઉન ને એડવર્બ, એડજેક્ટિવ ગાઈસ, એવા બધા ટોપિક આ આ બેચમાં કવર કરવામાં આવશે. એમની સાથે કીવર્ડ્સ અને પીવાયક્યુ. તો કે કેવા પીવાયક્યુ? તો આજ સુધી પંચાયત સેવાની પરીક્ષા દ્વારા પૂછાયેલા તમામ પીવાયક્યુ જેમાં અંગ્રેજી કરવામાં આવશે. એમની વોકેબ અંગ્રેજીમાં કઈ રીતે તમારે સોલ્વ કરવાનું કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાતા એને જોશું. પંચાયત સિવાય આપણે જોશું ગૌણ સેવા દ્વારા પૂછાયેલા પ્રશ્ન, કે ભાઈ ગૌણ સેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછે છે, પહેલા કેવા પૂછાતા, હાલમાં લેવાયેલી એક્ઝામમાં કેવા પ્રશ્ન પૂછાણા. તો આ અગ્નિ સિરીઝમાં આ પીવાયક્યુ બધા આવશે. પ્લસ સેન્ટ્રલ ગવર્મેન્ટની અમુક એક્ઝામો છે, સીજીએલ છે, સી સીએચએસએલ છે, એમટીએસ છે, અથવા બેન્કિંગમાં છે કે જેવા હવે એવા પ્રકારના પ્રશ્ન ગુજરાતમાં એન્ટ્રી થઈ છે, તો એના એવા પ્રકારના પણ ક્વેશ્ચન આપણે જોઈશું. ડન? અને યાદ રાખવાની ગાઈસ વિશેષ ટ્રીક છે. ડન? આની પ્રાઇસ કેટલી છે? એટલી પ્રાઇસ છે કે તમારે વિચાર્યા વગર તમે લેશો ને તોય તમને અફસોસ નહીં થાય. ક્લિયર કે નહીં? અને હું તમને એટલી ગેરંટી આપું છું વિદ્યાર્થી મિત્રો કે આ તમે કોર્સ એકવાર લેશો એટલે સો ટકા તમે ખુદને પ્રાઉડ કહેશો કે આ ડિસિઝન મારો સાચો હતો. ક્લિયર કે નહીં? ચલો અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો. એકવાર ઓડિયો વિડીયો કન્ફર્મ કરો, આવે છે અવાજ?
તમને અફસોસ નહીં થાય. ક્લિયર કે? ચલો આવે છે, ચલો રેડી. હવે હજી એક આના વગરની ગાઈસ બેચ છે, એ મેન્સની બેચ છે. જે વિદ્યાર્થીઓને એમ થાય કે મારે અપર ક્લાસની નોકરી જોઈએ અથવા તો મારે સીસી ગ્રુપ એમાં પાસ થવું છે, અથવા મારે પંચાયત સેવામાં નહીં, મારે રેવન્યુ સેવામાં જવું છે, એટલે કે રેવન્યુવાળા ડિપાર્ટમેન્ટ છે એમાં મારે નોકરી કરવી છે, તો એમને વિદ્યાર્થી મિત્ર મુખ્ય પરીક્ષા આવશે. મુખ્ય પરીક્ષામાં કેવા કેવા ટોપિક આવશે? એમાં આવશે નિબંધ લેખન આવશે, પત્ર લેખન આવશે, અહેવાલ લેખન આવશે, ગદ્યાકરણ આવશે, એવા બધા અંગ્રેજીમાં ટોપિક આવશે, અનુવાદ આવશે, ગ્રામર આવશે. તો એ વિદ્યાર્થીઓ માટે અર્જુના બેચ છે. અર્જુના બેચ કોના માટે છે? કે જે વિદ્યાર્થીઓ મુખ્ય પરીક્ષાની અંગ્રેજીની તૈયારી કરે છે, એટલે એ લોકોને ગ્રામર તો આવશે જ સાથે સાથે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? શું આવશે? ગ્રામર તો સાથે સાથે જ આવશે. એમાં શું આવશે? બધા ગ્રામરના ટોપિક આવશે, પછી બધા ફોર્મેટ આવશે, પછી ટ્રાન્સલેશન કરતા શીખાડીશ, ગુજરાતીથી અંગ્રેજી કરતા શીખાડીશ, અંગ્રેજીથી ગુજરાતી કરતા શીખાડીશ, અને ઘણું બધું વધારે છે. ક્લિયર કે નહીં? જો આ બેન્ચની હું વિશેષતા લખવા જાઉં ને ગાઈઝ, તો આ બે ત્રણ પેજ ભરાય એટલી વિશેષતા છે અર્જુના બેન્ચની. કેમ? કેમ કે આ મુખ્ય પરીક્ષાઓ માટે છે. ક્લિયર કે નહીં? આ બેન્ચ લેવાથી તમને સો એ સો ટકા આવડી જશે. ડન. જે વિદ્યાર્થીઓ ગ્રામર, પ્રિયંકાબા આજનો વિડીયો તમે ના જો તો ચાલશે, હું હમણાં થોડીક વારમાં બધી વિડીયો હમણાં મૂકી દઈશ. ડન. કેમ કે આજનો વિડીયો એવા લોકો માટે છે કે જેમને હજી વધારે ડેમોની જરૂર છે. તો આજે હું ટેન્સ લેફ લઈને નથી આવ્યો, થોડોક એક્સ્ટ્રા લેવલનો ટોપિક લઈને આવ્યો છે. તો જે વિદ્યાર્થીઓ આપણો કોર્સ ખરીદ્યો છે એમને આજનો વિડીયો જોવાની જરૂર નથી, આ વિડીયો રેકોર્ડ થયેલો તમને ત્યાં મળી રહેશે. ચલો હવે શું છે વિદ્યાર્થીઓની ડીલ? તો કાલે વિદ્યાર્થીઓ એવું કહેતા કે સર અમને એવું શીખાડો કે અમારે ગુજરાતી કર્યા વગર અમને એમસીક્યુ ટીક કરતા આવડે, કેમ કે અમને ગુજરાતી જ ન આવડે કે સર અમે એમસીક્યુ કઈ રીતે ટીક કરશું? તો જો હું તમને ગુજરાતી કર્યા વગર એમસીક્યુ શીખા ટીક કરતા શીખાડો. ડન. જો જ્યારે તમે એમસીક્યુ જોવો છો ત્યારે સૌથી પહેલું ધ્યાન તમારું ક્યાં જવું જોઈએ? તો કે સૌથી પહેલાં ધ્યાન તમારું જવું જોઈએ સમય સૂચક શબ્દ ઉપર. મારે ગુજરાતી નથી કરવાનું, પણ મારે શું કરવાનું છે? ખાલી સમય સૂચક શબ્દ પર ફોકસ કરવાનું છે. યસ્ટરડે, યસ્ટરડે કયા કાળમાં આવે? તો કે સાદા ભૂતકાળમાં આવે. શેમાં આવે? સાદા ભૂતકાળમાં. સાદા ભૂતકાળની વાક્ય રચના શું છે? Subject plus V two. તો મને વી ટુ ક્યાં દેખાય છે? અહીંયા વી ટુ દેખાય છે? તો કે ના, અહીંયા તો એમ is R દેખાય છે, અહીંયા તો વી વન દેખાય છે. તો આ ત્રણમાંથી મારો એકેય જવાબ બનશે નહીં. મારો જવાબ શું બનશે? એ. જો ગુજરાતી કર્યા વગરનું મેં શું કર્યું? એમસીક્યુ આપણે ટીક કર્યા. ક્લિયર કે નહીં? ચલો પૂછો, અહીં સુધી કઈ ડાઉટ હોય તો વિદ્યાર્થી મિત્રો પૂછો બિંદાસ. તમારા માટે ઘણું નવું નવું સિરીઝ લાવશું, નવી નવી બધી વસ્તુ લાવશું. પૂછો બિંદાસ પૂછો.
પૂછો વિદ્યાર્થી મિત્રો, કંઈ પણ ડાઉટ હોય તો બિંદાસ પૂછો, ક્વેશ્ચન પૂછો. ડન. સેમ વસ્તુ છે, અલગ અલગ આપણે જોઈએ. એક આ બધી વસ્તુ જોઈ, હજી હું તમને આજનો ડેમો આપું કે ભાઈ તમારે કઈ રીતે બધી વસ્તુ યાદ રાખવાની. ડન. હું તમને પાંચમા નંબરનો ક્વેશ્ચન શીખવાડું. ચલો રેન્ડમલી કોઈ પણ ક્વેશ્ચન ઉપાડીને તમને હું શીખવાડી દઉં. ઓલ ન્યૂ that નાવ, તો તમારે ગુજરાતી કરવાનું જ નથી, તમારે અંગ્રેજી બ્લેન્ક વાંચવાની જ નથી. તમારું પહેલું ફોકસ ક્યાં થવું જોઈએ? તો કે પહેલું ફોકસ સમય સૂચક શબ્દ ઉપર જવું જોઈએ. તો કે સમય સૂચક શબ્દ ક્યાં છે? તો કે નાવ એટલે અત્યારે. તો કે અત્યારે માટે કયો કાળ વપરાય છે? તો કે અત્યારે માટે વપરાય છે ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના શું છે? Am is are plus I N G. શું મને અહીંયા એમ is R દેખાય છે? તો કે ના. અહીંયા દેખાય છે? તો કે ના. અહીંયા દેખાય છે? તો કે ના. અહીંયા દેખાય છે? તો કે હા. તો આ જ વિદ્યાર્થી મિત્રો મારો જવાબ થયો. ક્લિયર કે નહીં? આ જ રીતે તમને મેન્સમાં પણ એટલી જ માસ્ટરી આવશે. That's my guarantee guys. ચલો અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો બિંદાસ, પૂછવામાં શરમાતા નહીં, બાકી કર્મા જશો. પૂછો, કાંઈ પણ ક્વેરી હોય બિંદાસ પૂછો. ક્લિયર? એક આ વસ્તુ જોઈ. ચલો પછી શું જોઈ? Use the use with proper passive form. તો નેવર, નેવર કયા કાળમાં આવે? તો કે પૂર્ણ વર્તમાન કાળમાં આવે. પૂર્ણ વર્તમાન કાળની વાક્ય રચના શું છે? તો કે હેવેસ, હેવેસ આવવું જોઈએ. તો અહીંયા હેવ અથવા હેઝ છે? તો કે ના. અહીંયા છે? તો કે ના. અહીંયા છે? તો કે ના. તો તમારો જવાબ શું આવશે? એ. વિધાઉટ ગુજરાતી તમે જો ક્લિક કર્યું. ડન કે નહીં? આ આજનો વિદ્યાર્થી મિત્રો છેલ્લો ડેમો છે. પછી તમારા માટે આપણે નવું નવું લાવશું. પછી સાતમું છે રામ એન્ડ I ખાલી જગ્યા ચેસ સિન્સ મોર્નિંગ. તો ક્યાં વાંચવાનું છે? ખાલી સમય સૂચક શબ્દ જુઓ, since morning, since and for કયા કાળમાં આવે જુઓ. ડન કે નહીં? તો કે સિન્સ એન્ડ ફોર આવે છે ચાલુ વર્તમાન કાળમાં. ચાલુ વર્તમાન કાળની વાક્ય રચના શું છે? Have has been plus I N G. તો અહીંયા have has been દેખાય તો કે ના, અહીંયા દેખાય તો કે ના, અહીંયા દેખાય તો કે ના. તો અહીંયા દેખાય છે હા, have been plus I N G. તો આ તમારો જવાબ થયો. ક્લિયર કે નહીં? વિધાઉટ ગુજરાતી ચાલે છે, જોવો ગાઈસ, ચાલે કે નથી ચાલતું? જોવો બિંદાસ જોવો. ડન. હજી ચલો આપણે થોડાક વસ્તુ જોઈ લઈએ પછી આગળ વધીએ. ચલો બારમો ક્વેશ્ચન જોઈ લઈએ. શું છે બારમા નંબરનો ક્વેશ્ચન? કેવી સિરીઝ છે વિદ્યાર્થી મિત્રો? તો આજનો ડેમો શેના ઉપર છે? આજનો ડેમો એના ઉપર મેં ડેમો લીધો છે કે માની લો કે તમે આખે આખું ગ્રામર શીખી ગયા, પણ તમે એમ કહેશો કે સર હવે મને ટીક કરતા શીખાડો, તો એના માટેનો આજનો વીડિયો છે. તમારે ટીક કઈ રીતે કરવાનું? તો ગુજરાતી કર્યા વગર તમારું પહેલું ફોકસ ક્યાં જવું જોઈએ? તો કે સમય સૂચક શબ્દ ઉપર. સમય સૂચક શું છે? Tomorrow at this time. તો ટુમોરો શેમાં આવે? સાદા ભવિષ્યકાળમાં. એની સાથે એટ this time હોય તો ચાલુ ભવિષ્યકાળ. ચાલુ ભવિષ્યકાળ એટલે શું આવે? Will be plus I N G. શું તમને આમાં will be દેખાય? નહીં. અહીંયા દેખાય તો કે નહીં. અહીંયા દેખાય છે તો કે હા. તો આ તમારો જવાબ પતી ગયો. ગુજરાતી કર્યું તો કે નહીં. ડન. આ રીતે પૂછો, કાંઈ પણ ક્વેરી હોય તો બિંદાસ પૂછો ગાઈસ. પૂછો પૂછો પૂછો, બિંદાસ પૂછો પૂછો, જે ડાઉટ હોય પૂછો. ચલો રેડી છે? ચલો હવે અલગ અલગ ક્વેશ્ચન જોઈએ. ચલો સોળમો જોઈ લઈએ. ઓલરેડી સમય સૂચક શબ્દ છે ઓલરેડી. ઓલરેડી કયા કાળમાં આવે? તો કે ઓલરેડી આવે છે પૂર્ણ ભૂતકાળમાં અથવા પૂર્ણ વર્તમાન કાળમાં. તો પૂર્ણ વર્તમાન કાળમાં આવે have has plus V three. શું તમને આમાં હેવ દેખાય તો કે ના? અહીંયા દેખાય તો કે ના? અહીંયા દેખાય તો કે હા, હેઝ પણ છે અને હેવ પણ છે. તો આપણે બેઝિકના વિડીયોમાં શીખી ગયા આ એની સાથે શું લાગે? હેવ. તો જવાબમાં શું આવશે? બી. ગુજરાતી કર્યું તો કે ગુજરાતી કર્યું નથી. ગુજરાતી કર્યા વગર જો હું તમને આ બધી વસ્તુ શીખાડું છું, આજ આખી અગ્નિ બેચ છે, ખબર પડી કે નહીં? આ નાનો એવો ડેમો છે ગાઈસ. આજે કેમ મેં આ ડેમો લીધો? કેમ કે તમને ખબર પડે કે ભાઈ મને સરે જે શીખાડું મને આવડે છે કે નહીં. આ બધી વસ્તુ મેં પીવાયક્યુ લીધા છે, આ બધા પ્રશ્ન પૂછાઈ ગયેલા છે, ખબર પડી ગાઈસ? તો આ રીતે તમને ટીક કરતા આવડશે. ચલો હવે અઢારમો ઓગણીસમો નંબરનો ક્વેશ્ચન જોઈએ. ચલો જો વિદ્યાર્થી મિત્રો, હવે તૈયારીનું દિવસે દિવસે લેવલ વધી રહ્યું છે. જો અહીંયા વસ્તુ જુઓ, આ બંને ઓપ્શન કઈ રીતે ટીક કરવા? તો કે અઢારમા નંબરના ક્વેશ્ચનમાં સમય સૂચક શબ્દ શું છે? તો કે ડેઇલી. ડેઇલી કયા કાળમાં આવે? સાદા વર્તમાન કાળમાં. સાદા વર્તમાન કાળમાં શું આવે? V one, V two, V three, V four. તો કે આવે વી વન. અહીંયા વી વન છે તો કે ના, આ તમારો જવાબ નથી. અહીંયા છે તો કે ના, આ મારો જવાબ નથી. અહીંયા છે તો કે ના, આ મારો જવાબ નથી. અહીંયા છે તો કે હા, આ મારો જવાબ. પતી ગયું. તમારે ગુજરાતી કરવાનું નહીં. ડન કે નહીં? જેથી તમારો સમય બચે, તમારે તમે તમારો સમય બીજા સબ્જેક્ટને આપી શકો. હવે ઓગણીસમો ક્વેશ્ચન જો, આઈ ખાલી જગ્યા ડેઇલી ઇન ચાઇલ્ડહુડ. તો ઇન ચાઇલ્ડહુડ છે ને ભૂતકાળ સૂચક શબ્દ છે અને ડેઇલી છે વર્તમાન. તો વર્તમાન ને ભૂતકાળ થાય ને તો ગાઈસ એ તમારે સાદો ભૂતકાળ સમજવાનો. શું સમજવાનું? સાદો ભૂતકાળ. સાદો ભૂતકાળ એટલે સબ્જેક્ટ પ્લસ વી ટુ. તો વી ટુ ક્યાં દેખાય છે? વી ટુ થાય એટ. આ તમારો જવાબ. આ બધી વસ્તુ પીવાયક્યુમાં પૂછાઈ ગઈ. ક્લિયર કે નહીં? તો આ જ બધી વસ્તુ આપણે જોવાની. ખાલી સમય સૂચક શબ્દ ઉપર ફોકસ કરો, તમને સો એ સો ટકા અંગ્રેજી આવડી જશે. એ મારી પૂરેપૂરી જવાબદારી. બધી વસ્તુ તમને આવડશે. ચલો અહીં સુધી કંઈ પણ ડાઉટ હોય તો પૂછો બિંદાસ. છે કંઈ પણ ડાઉટ? ડન.
પૂછો પૂછો પૂછો, બિંદાસ પૂછો કે સર આ રીતે ટીકાવો. ચલો કેટલા કેટલા શીખાડું? આ તો આપણે ટેન્સના જોઈએ. ચલો હવે આપણે કંઈક આગળ જોઈએ. હવે આપણે પેસિવ વોઇસના જોઈએ. ચલો ચલો પાંચમા નંબરનો ક્વેશ્ચન જોઈએ. પાંચમા નંબરનો ક્વેશ્ચન છે, જો તમને ગુજરાતી કર્યા વગરનું પેસિવ વોઇસ શીખાડું ને, માની લો કે તમે તૈયારી કરો છો સરકારી નોકરીની, અથવા તો માની લો કે તમારે ગ્રામર શીખવું છે પ્રોપર વેમાં, તમારે અંગ્રેજી ગ્રામરમાં ઓછા સમયમાં ટીક કરવું હોય ને તો આ રીતે ટીક થાય. આ કયો કાળ છે? સબ્જેક્ટ પ્લસ વી વન, એટલે સાદો વર્તમાન કાળ થાય. સાદા વર્તમાન કાળના પેસિવમાં શું આવે? તો કે am is are plus V three. તો આમાં તમને એમ is R દેખાય તો કે ના, અહીંયા એમ is R દેખાય તો કે ના, અહીંયા દેખાય તો કે ના, અહીંયા દેખાય છે તો કે હા. તો આ તમારો જવાબ થઈ ગયો આ રીતે. અગેન કહું છું કે તમારે અંગ્રેજીના પેપરમાં ગુજરાતી કરવાનું છે નહીં, તમારે ખાલી બધી વસ્તુ ઓળખ યાદ રાખવાની છે અને એ હું તમને એ રખાવી દઈશ, એ મારી પૂરેપૂરી જવાબદારી છે. ક્લિયર કે નહીં? આપણી અગ્નિ બેન્ચનું કામ જ એવું છે કે ભાઈ તમને અંગ્રે અંગ્રેજીમાં સળગતા રાખવા. ક્લિયર કે નહીં? તમારો મગજ ઇમિડિયેટલી ચાલે, એ મારી જવાબદારી. ડન. જો આ પેસિવ વોઇસ આ રીતે થાય. ક્લિયર કે નહીં? તો ગાઈસ બસ આજનો એટલો જ ડેમો રાખવાનો છે. ડન. આ રીતે મેં તમને બધી વસ્તુ શીખવાડી. હજી તો ઘણા એમસીક્યુ છે, ઘણી બધી વસ્તુ જોશું. ડન. અગેન હું વાત કરી દઉં છું કે આ આપણે કઈ બેચ ચલાવીએ છીએ અત્યારે? તો અત્યારે આપણે બે બેન્ચને આપણે ચલાવીએ છીએ. એક છે અગ્નિ બેન્ચ. અગ્નિ બેન્ચનું કામકાજ શું છે? તો કે તમને ઇંગ્લિશ ગ્રામર શીખાડશે, પ્લસ એ તમને વોકેબ શીખાડશે. સ્પેશિયાલિટી શું છે? તો કે ગ્રામરના તમામ ટોપિક આવી જશે. ક્લિયર કે નહીં? Question tag A to Z તમામ એટલે તમામ. એની સાથે હું તમને શું શીખવીશ? તો કે વોકેબ શીખવીશ. શું શીખવીશ? વોકેબ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ માટે એ બધી વસ્તુ શીખવાડીશ. પછી પીવાયક્યુ, પંચાયત સેવાના તમામ પીવાયક્યુ કરવામાં આવશે. પછી ગૌણ સેવાના અને મહત્વની બીજી જે એક્ઝામ છે એના પણ પીવાયક્યુ કરાવવામાં તમને આવશે. આની પ્રાઇસ કેટલી છે? તો કે માત્ર ને માત્ર કેટલી છે? ચારસો ને નવ્વાણું પ્રાઇસ છે. એટલી પ્રાઇસ કે તમે વિચાર્યા વગર લઈ શકો અને આમાંથી તમે તમારું ભવિષ્ય બનાવી શકશો, મારી જવાબદારી. ક્લિયર? એટલું બધું અંદર મેં તમને ડેટા આપેલો છે, સોર્સ આપેલો છે, વિડીયો આપેલા છે બધી વસ્તુના. ડન. અને આના પછીની આપણી જે બેચ છે અર્જુના બેચ છે. અર્જુના બેચ અર્જુન જેવું કામકાજ કરશે કે તમારું લક્ષ્ય કે ઇંગ્લિશમાં મારે સોમાંથી પંચોતેર લેવા છે, તો અર્જુના બેચ છે જે તમને હેલ્પ કરશે. ક્લિયર કે નહીં ગાઈસ? તો મળીએ ગાઈસ નેક્સ્ટ વિડીયોમાં. હવે સોમવારે તમારા માટે નવું નવું આપણે લાવશું. ચલો આગળ વધીએ.